તમે જે આ થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર વેચવાનું છે, ન્યૂ મોડેલ છે ને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને આ મોગજીભાઈના થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ગિલ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ થ્રેસર છે અને અત્યારે આખું કંપની કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો, કંપની કલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો ફોન એક વખત ફોન અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લઈ શકો છો. ફોન કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ઘઉં, ચણા, વરિયાળી, જીરું, બાજરી, રાઈ વગેરે વસ્તુ એકદમ આસાનીથી ચોખ્ખી નીકળી જશે. બાકી તમે કોન્ટેક કરી શકો છો થ્રેસરના માલિકનો વધારે માહિતી માટે. ટોટલ વસ્તુ સામાન સાથે મળી જશે. કિંમત ચાર લાખ રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો હારીજ અને બોરતવાડા ગામે જોવા મળશે. તમારે થ્રેસર લેવું હોય તો મોગજીભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મોગજીભાઈના છન્નું છ બાવીસ વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.